માત્ર લોટ અને પાણીથી બનાવો એકદમ સરળ રીતે નવા પાપડ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. સોડા કે પાપડ ખાર વગર એકદમ નવી રીતે માત્ર લોટ અને પાણીથી પચાસથી વધારે પાપડ, એકદમ નાની વાટકીથી પચાસથી વધારે પાપડ બનશે અને પાપડ એકદમ પરફેક્ટ વ્હાઈટ અને એકદમ સોફ્ટ બનશે. તો માત્ર દસથી પંદર મિનિટમાં આ પાપડનું ખીરું બનાવી અને આપણે પાપડ બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક મોટા વાસણમાં દસ વાટકી પાણી લેશું. તો અહીંયા તમે જે વાટકીથી લોટ લેવાના હોય એ જ વાટકીથી તમારે દસ વાટકી પાણી લેવાનું, એટલે કે આપણે લોટથી દસ ગણું પાણી અહીંયા યુઝ કરવાનું. તમે કપનું માપ લેતા હોય તો એ માપ સેટ કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ, જે નોર્મલ સાદું પાણી આવે તે જ અહીંયા આપણે લેવાનું છે અને એની સાથે જ આપણે એક કપ ચોખાનો લોટ. તો આ પાણીને આપણે ગેસ ઉપર ચડાવ્યા પહેલાં જ લોટને એડ કરી દેવાનો, જેથી એકદમ સ્મૂથ આપણો લોટ તૈયાર થાય અને બિલકુલ એમાં ગાંઠા ન પડે. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી અને એકદમ સરસ પતલું આપણે બેટર તૈયાર કરીશું. તો થોડીવાર આપણે આ રીતે મિક્સ કરશું એટલે એકદમ સરસ આપણે લોટ અને પાણીનું મિક્સર તૈયાર થઈ જશે અને બિલકુલ એમાં ગાંઠા પણ નહીં પડે. તો આ રીતનું મિક્સર તૈયાર થઈ જાય પછી આપણે આ મિક્સરને કૂક કરવાનું છે. તો આપણે અત્યારે માત્ર લોટ અને પાણી જ મિક્સ કર્યા છે. તો તમે જુઓ, એકદમ પતલું આ રીતનું મિક્સર હોવું જોઈએ, બહુ ઘાટું ના હોવું જોઈએ. તો હવે આપણે આમાંથી પાપડ માટેનું ખીચું તૈયાર કરીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને ડાયરેક્ટ આપણે ગેસ ઉપર રાખી દઈશું અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. તો અહીંયા થોડું આ મિશ્રણ થીક થવા લાગે પછી જ આપણે એમાં બાકીના મસાલા એડ કરીશું. તો આપણે આ ખીચું બનાવતી વખતે ના તો કોઈ સોડા કે ના પાપડ ખાંડની જરૂર પડશે, માત્ર લોટ અને પાણીથી આ પાપડ બની અને તૈયાર થઈ જશે. તો તમે જુઓ, આ રીતે આપણે સતત ચલાવતું રહેવાનું. જેમ જેમ આપણે ચલાવીશું એમ સરસ એવું પાણી ઉકળવા લાગશે. તો થોડું તમને એમ લાગે કે થીક થઈ ગયું છે પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેજો. અને મીઠું એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, આ મિશ્રણ થોડું થીક થશે એટલે ઓછું થઈ જશે, એટલે મીઠું થોડું ઓછું એડ કરજો, નહીંતર પાપડ ખારા થઈ જશે. હવે એકદમ સરસ રીતે આપણે દસથી બાર મિનિટ આ રીતે ચલાવતા રહી અને આ મિક્સરને થીક કરવાનું છે. તો બસ આ રીતે કન્ટિન્યુઅસલી મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતું રહેવાનું અને તમે આ ખીચું બનાવો ત્યારે તમારે એને છોડીને બિલકુલ જવાનું નથી, નહીંતર એ ઉભરાશે. તો તમે જુઓ, થોડીવાર પછી આ રીતે પાણી સરસ રીતે ઉકળવા લાગશે અને આ મિક્સર થોડું થીક થવા લાગશે. તો આટલું મિક્સર તૈયાર કરતાં આપને દસથી પંદર મિનિટનો સમય લાગશે, કારણ કે એ થીક થતાં થોડી વાર લાગશે. અને થીક થશે એટલે તમારે જે તપેલી હોય એની ઉપર આ રીતે બેટર થોડું જામ્યું હોય એમાં પપડી પડવા લાગે એટલે તમારે સમજી જવાનું કે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તો તમે જુઓ, દસ મિનિટ પછી મિક્સર થોડું થીક થઈ ગયું છે અને તમે આ રીતે ચમચાની મદદથી તમે જુઓ તો ચમચા ઉપર થોડું કોટિંગ થાય છે. બસ આટલું મિક્સર થીક થઈ જાય ત્યાં સુધી જ આપણે આ મિક્સરને કૂક કરવાનું છે. હજુ આ મિક્સર ઠંડુ પડશે એટલે વધારે થીક થશે.
તો આપણા પાપડ બનાવવાનું બેટર તૈયાર થઈ ગયું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સરને નીચે ઉતારી અને એકદમ સરસ એવું આપણે ઠંડુ કરવાનું છે. તો આ રીતે ચલાવતા રહી અને આપણે દસ મિનિટ માટે ઠંડુ કરી લેશું, જેથી બધી વરાળ એમાંથી નીકળી જાય અને મિક્સર ઠંડુ થયા પછી થોડું ઘાટું પણ થઈ જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે અને હવે થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે એમાં મસાલા એડ કરીશું. તો એક ટીસ્પૂન કલોંજી, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને વન ફોર્થ કપ જેટલા ફ્રેશ લીલા ધાણા. તો કલોંજી તમારી પાસે ના હોય તો તમે એમાં તલ પણ એડ કરી શકો છો અને તલ ના હોય તો પણ સ્કીપ કરી શકાય. મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને આ મસાલાદાર પાપડને આપણે તરત જ બનાવીશું. તો આ રીતનું થીક મિક્સર થઈ જાય, તમે જુઓ, પછી આપણે એને એક નાના વાસણમાં કાઢી લેશું અને ચમચીની મદદથી આપણે આ મિક્સરમાંથી પાપડ તૈયાર કરીશું. પાપડ બનાવવા માટે આપણે આ રીતે પ્લાસ્ટિક શીટ લેવાની અને એને એકદમ સરસ રીતે સાફ કરી લેવાની. પછી આ રીતે ચમચીની મદદથી આપણે પાપડ બનાવીશું. તો એક પાપડમાં હું અહીંયા બબે ચમચી એડ કરું છું અને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. તો પાપડ બનાવતી વખતે તમને જેવડી સાઈઝના પાપડ બનાવવા હોય એ રીતે તમે બેટર એડ કરી દેજો. બેટર એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, બેટરને થોડું વધારે એડ કરજો, પાપડને થોડા થીક રાખજો, સુકાશે એટલે એકદમ પતલા થઈ જશે. તો આ રીતે હું નાની સાઈઝના પાપડ બનાવી રહી છું. તમે જુઓ, આ રીતે બધા પાપડમાં આપણે બબે ચમચી બેટર એડ કરીશું અને આ રીતે હલકા હલકા સ્પ્રેડ કરી દઈશું. તો ક્યાંય પણ પતલો ન થઈ જાય પાપડ, એનું ખાસ ધ્યાન રાખજો. પાપડ થોડો થીક હશે તો ઉખડવામાં પણ આસાની રહેશે અને સુકાશે પછી એ પાપડ એકદમ સરસ રીતે ફૂલશે. તો આ રીતે આપણે બધા જ પાપડને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો એકદમ ઝટપટ આ પાપડ સ્પ્રેડ પણ થઈ જાય છે અને સુકાતા પણ વાર નથી લાગતી. તો તમારે જો તડકો ના આવતો હોય તો તમે પંખા નીચે પણ આ પાપડને સૂકવી શકો છો. હું અહીંયા તડકામાં આ પાપડને સૂકવી રહી છું. તો એક દિવસ પછી તમે જુઓ, પાપડ એકદમ સરસ રીતે એક સાઈડથી ડ્રાય થઈ ગયા છે. તો આપણે એને આ રીતે ઉખડી લેશું. પ્લાસ્ટિક શીટમાંથી આ રીતે અલગ કરી લેવાના. પછી આપણે એને બીજા સાઈડથી પણ તડકે સૂકવી દેવાના. તો એક દિવસ વધારે હું આ પાપડને તડકે બધા પાપડને કાઢી અને સૂકવી દઈશ. તો બે દિવસ પછી તમે જુઓ, પાપડ એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે અને એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે. અને તમે જુઓ, એકદમ ટ્રાન્સપરન્ટ આપણા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. અને આ પાપડને તમે આખું વરસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આટલા બેટરમાંથી પચાસથી વધારે પાપડ થયા હતા. અને હવે આપણે એને તળવા માટે આ રીતે તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આ રીતે પાપડ એડ કરીશું. પાપડ એડ કર્યા પછી તરત જ આપણે પાપડને આ રીતે પ્રેસ કરી અને તરત જ લઈ લેવાના. તો આ પાપડ એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા અને એકદમ સફેદ વ્હાઈટ થશે. ના તો આપણે એમાં સોડા યુઝ કર્યો છે, ના તો પાપડ ખાર, તો પણ આ પાપડ એકદમ પરફેક્ટ પોચા રૂ જેવા અને સફેદ દૂધ જેવા પાપડ બની અને તૈયાર થયા છે.
મહેમાનોને આ પાપડ તમે જરૂરથી સર્વ કરજો, બધાને ખૂબ પસંદ આવશે અને આખું વરસ આ પાપડને બનાવી સ્ટોર કરજો. તો આ રેસીપીને ટ્રાય કરવાનું ભૂલતા નહીં. બાય.